ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પની અંદર 30થી વધુ બોટલો એકત્રિત કરવામાં આવી. ધાંગધ્રા સ્વૈચ્છિક રક્તદાન કેમ્પની અંદર પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા. ધાંગધ્રા સરકારી હોસ્પિટલ અધિક્ષક તથા તાલુકા હેલ્થ ઓફિસ અને ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ સંયુક્ત ઉપક્રમે સરકારી હોસ્પિટલ ખાતે થેલેસેમિયાગ્રસ્ત પ્રસૂતિ મહિલાઓ દર્દીઓના લાભાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ સહિત મોટી સંખ્યામાં લોકોએ 30થી વધુ બોટલ સ્વૈચ્છિક રક્તદાન કર્યું. ધાંગધ્રા સરકારી હોસ્પિટલ અધિક્ષક તથા તાલુકા હેલ્થ ઓફિસ અને ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે સરકારી હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 30થી વધુ બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું. આ રક્તદાન કેમ્પમાં સવારથી ડોક્ટર સ્ટાફ, નર્સિંગ સ્ટાફ, યુવાનો, મહિલાઓ, વૃદ્ધો, દિવ્યાંગ સહિત દરેક જ્ઞાતિના લોકોએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું. એકત્ર કરેલ તમામ રક્તની બોટલો બ્લડ બેંક સુરેન્દ્રનગર ગાંધી હોસ્પિટલમાં જમા કરાવવામાં આવી, તેમજ રક્તદાન કરનાર દરેક રક્તદાતાઓને સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું, તેમજ ચા પાણી, નાસ્તા સહિતની તમામ સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવી. થેલેસેમિયા દર્દીઓને નિયમિત પડતી રક્તની જરૂરિયાતને ધ્યાને લઈ આ રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ છેલ્લા 5 વર્ષથી ધાંગધ્રા સહિત અલગ અલગ શહેરોમાં રક્તદાન કરનાર રક્તદાતાઓને પણ રક્તદાન કરી અન્ય લોકોને રક્તદાન કરવાની અપીલ કરી. તેમજ ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપના યુવાન સલીમભાઈ ઘાંચી દ્વારા પણ રક્તદાન કેમ્પમાં રક્તદાન કરનાર દરેક લોકોનો આભાર વ્યક્ત કર્યો. આ તકે નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર વિરામણી, ઇન્ચાર્જ સરકારી હોસ્પિટલ અધિક્ષક ડોક્ટર સુનિલ, ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર નેહા બાઉરેચા સહિત નર્સિંગ સ્ટાફ, રક્તદાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
થી દાન પરંપરા ચાલી આવે છે, જેનું ઉદાહરણ આપણે આ સદીના જે ડિઝાસ્ટર છે કોવિડ-19, એમાં જોયું. આપણા ભારત સરકારે વેક્સિન મૈત્રી દ્વારા વિવિધ દેશોને વેક્સિન પહોંચાડી. તે જ રીતે આપણે સરકારી હોસ્પિટલ ધ્રાંગધ્રા, ટીએચઓ ધ્રાંગધ્રા અને બ્લડ ડોનેશન ટીમ ધ્રાંગધ્રા તરફથી આજે એસડીએચ ધ્રાંગધ્રા ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને આ જે બ્લડ છે જે છેવાડાના જરૂરિયાતમંદો માટે બહુ જ વરદાન સ્વરૂપ પુરવાર રહેશે. Thank you.
સરકારી હોસ્પિટલ ખાતે એક પવિત્ર અને પ્રેરણારૂપ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન એક જાગૃતિ લાવવા માટે અને પ્રેરણારૂપ હોય છે. એનું મહત્ત્વનું કારણ છે કે આજના ફાસ્ટ યુગમાં એક્સિડન્ટ કે કોઈ પ્રસૂતાને જરૂર પડી હોય બ્લડ, કોઈ ગંભીર બીમારી હોય તો તેઓને તાત્કાલિક બ્લડની જરૂર હોય છે. તો આવા બ્લડ ડોનેશન કેમ્પથી જે બ્લડ એકત્રિત થાય છે, તો આવા બધા વ્યક્તિઓને તાત્કાલિક બ્લડ એમને પહોંચાડી શકાય છે. અને ખાસ એ કહેવાય છે, જિંદગીની સાચી મજા કેમાં છે? તો આપણા જિંદગીથી કોઈની જિંદગી બચે, તો આ બ્લડથી કોઈની જિંદગી બચે એમાં જ મજા છે. તો હું સરકારી હોસ્પિટલના તમામ સ્ટાફ, બ્લડ ડોનેશન કેમ્પ અને તમામ ટીમને હાર્દિક અભિનંદન આપું છું અને સમાજમાં જાગૃતિ લાવવા માટે આપ જે પ્રેરણાદાયક આ બ્લડ ડોનેશન કેમ્પ યોજ્યો તે બદલ સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું.
રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.